ખબર છે યસ આ ગયું વિશ્વેશ્વર છે.
ચડ્ડો પણ
દેવ.
મસ્ત છે.
ખાવા ખાય.
બસ કરાય.
હે ચોકન આપણે નજીક તો અહીંયા મહિલા છે ઓય છે ચોરાઈ તો મહેશલાલ મહેશલાલ અહીંયા છે હા. હા એટલે લેતો હા એટલે બજાર બતાવે દુકાન બતા આ બાજુ બતાવે.
બધું બતાવશો.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ હવે વિશ્વેશ્વર મહાદેવ મંદિરે અને હવે આ નદીમાં નાહવાનું છે. આ છીએ વિશ્વેશ્વર મહાદેવના મંદિરે વિશ્વેશ્વર નદી છે. જ્યારે વર્ષો પહેલાં એટલે કે સૂર્યવંશમ ફિલ્મ ઉતર્યું, સૂર્યવંશમ ફિલ્મના જે દ્રશ્યો હતા તે આ નદીના દ્રશ્યો હતા. અને લોકો દૂર દૂરથી સ્નાન કરવા માટે આવે છે. આ એક કુદરતી વોટર પાર્ક કહેવાય. લોકો ખર્ચો કરીને વોટર પાર્કમાં નાહવા જાય છે અને આ એક કુદરતી વરસાદના પાણીનું વોટર પાર્ક કહેવાય. અમે દર સાલ આવીએ છીએ મિત્રો, તમે પણ આવો, બહુ સારી મજા આવશે. અને આ દ્રશ્ય તમને બતાવી રહ્યો છું તે વિશ્વેશ્વર મહાદેવના મંદિરે એક ચાલુ નદી છે, તેના દ્રશ્યો બતાવી રહ્યો છું મિત્રો. અને તમે બધા આવશે અવશ્ય પધારો. અમે અમારી ફેમિલી સાથે આવ્યા છીએ. લોકો દૂર દૂરથી આવે છે ને તમે મિત્રો પણ આવો. અમારી ચેનલમાં તમે નવા હોય સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. નજારો વોટર પાર્ક, કુદરતી વોટર પાર્ક છે આ. વિશ્વેશ્વર મહામન મહાદેવના મંદિરે આવી એક નદી છે, ત્યાં લોકો નાહવા માટે મિત્રો આવે છે. અમે પણ જો આ બાજુ આવ્યા હતા, તમે દ્રશ્ય બતાવી રહ્યા છે. અમે નાહી રહ્યા છે ફેમિલી સાથે મિત્રો. આ રીતે લોકો બધા વ્યવસ્થિત રીતે નાહે છે અને તમારે પણ જો આ રીતે મોજ કરવી હોય તો વિશ્વેશ્વર મહાદેવ મંદિરની અવશ્ય મુલાકાત કરો. અને વિશાળ નદી છે જે ચોમાસામાં જ ચાલુ હોય છે અને લોકો રૂપિયા ખર્ચીને વોટર પાર્કમાં નાહવા જાય છે. આ કુદરતી વોટર પાર્ક છે, એક રૂપિયો ચાર્જ નથી. અને લોકો દૂર દૂરથી આ નદીમાં નાહવા માટે વિશ્વેશ્વર મહાદેવ મંદિરે આવે છે. અમે અમારી ફેમિલી સાથે આવ્યા છે અને તમે તમારી ફેમિલી સાથે અવશ્ય મિત્રો પધારો. અને આ જો અમારી આ ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો મિત્રો. હર હર મહાદેવ. દેખો, આ રીતે નાના નાના છોકરાઓ પણ નાહવાની મોજ લઈ રહ્યા છે. દરેક ફેમિલી સાથે લોકો આવે છે અને અને આ નદીની અંદર આપણે ઉત્તર ગુજરાતમાં પ્રખ્યાત નદી છે, એટલે કે વિશ્વેશ્વર મહાદેવ જવું હોય તો નદીમાં નાહવાની ઓર મજા આવે છે મિત્રો. અમે નાહ્યા હતા, તમે આવો, તમે નાહો. સબ લોકો, સબ બધા માણસો એ નાહવા માટે સ્પેશિયલ આવે છે. મહાદેવના મંદિર છે બાજુમાં. અને શ્રાવણના સોમવારમાં, એટલે કે શ્રાવણ મહિના સોમવારમાં બહુ ટ્રાફિક હોય છે આ લોકોની. અને નદીમાં નાહવાની પણ મજા આવે છે. કુદરતી વોટર પાર્ક છે મિત્રો. દેખો, નજારો બતાવી રહ્યો છું મિત્રો, તમે જોઈ રહ્યા છો ને, ફૂલ નદી ચાલે છે અને લોકો દૂર દૂરથી નાહવા માટે આવે છે અને ગરમીના મોહનમાં પણ લોકો નાહવા માટે આવે છે. દેખો મિત્રો, છોકરાઓને તો મોજ આવી જાય છે, નાના નાના છોકરાઓને તો મોજ આવે છે. લોકો નાહી રહ્યા છે. દેખો મિત્રો, વિશ્વેશ્વર નદી જ્યાં છે ત્યાં લોકો આ રીતે નાના મોટા વ્યવસાય કરતા હોય છે. અને જો વિશ્વેશ્વર નદીની નાતી વખતે આવા લોકો, એટલે કે આવા ભાઈ દેખો અત્યારે ચણા મસાલા, જે ચણા ચોર મસાલા કહે ને, તે ડીશ બનાવી રહ્યો છે અમારા માટે. અને આ રીતે નદીની અંદર આવીને લોકોની સેવા આપે છે અને કાકડીની ડીશ પણ આપે છે.
તમે પણ આવો તો આ છોકરાની હમશકલ જોઈ લો. આ છોકરા પાસે લેજો, વ્યાજબી ભાવે આપે છે અને નદીની અંદર આવીને આપે છે.
અમે ત્યાં નાહી રહ્યા છે, ત્યાં જ
જો અમે નાહી રહ્યા જગ્યાએ. છોકરો આપવા માટે આવ્યો છે અને વ્યવસ્થિત અને સારી રીતે આપે છે. દેખો, નદીની અંદર આવીને આપે છે અને બેસ્ટ સારી રીતે બનાવે છે અને ખાલી ફક્ત વીસ રૂપિયાની ડીશ આપે છે. બીજા લોકો ત્રીસ ત્રીસ રૂપિયાની ડીશ આપે છે, સોરી. અને શું તારું નામ શું છે? વિક્રમભાઈ. કયા ગામના છો? ઇકબાલગઢના છો. અને તમે રોજે રોજ અહીં આવો છો? કાયમ આવો? કે કેટલા રૂપિયાની ડીશો વેચો છો આમ અંદાજે? ના ના, ટોટલ કે આખા દિવસમાં કેટલો ધંધો કરો છો? લોકો સેવા પણ આપે છે.
હજાર રૂપિયા.
જો નદીની અંદર તમારે નાસ્તો કરવો હોય તો આવી રીતે આ લોકો આવીને નાસ્તો આપણે કરાવે છે. ફક્ત ત્રીસ રૂપિયાની ડીશ બનાવે છે, પણ ત્રીસ એ ડીશ ને બહુ ટેસ્ટફુલ હોય છે મિત્રો. તમે પણ આવી રીતે વિશ્વેશ્વર નદીમાં નાહવા આવો અને નાસ્તાની મોજ કરો મિત્રો.
આવી ડીશ બનાવે છે, ટેસ્ટફુલ બનાવે છે.
દેખો નજારો મિત્રો, આ નદીનો નજારો છે. અમે ખાઈ રહ્યા છે મિત્રો. આ અમારે છોટે છે. હેલો મિત્રો, દેખો આ રીતે નદીમાં નાહવાની બહુ મજા આવે છે અને આ વિશ્વેશ્વર મહાદેવ મંદિરે નદી છે મિત્રો, અને લોકો દૂર દૂરથી નાહવા આવે છે.
નજારો મિત્રો જુઓ.
અમે પણ મોજ કરી રહ્યા છે મિત્રો. દેખો આ રીતે પાણી જબરજસ્ત પાણી જઈ રહ્યું છે અને અમે મારી ફેમિલી સાથે નાહવા આવ્યા હતા. લોકો તમે પણ નાહવા આ ફેમિલી સાથે આવો અને બે સુંદર આ જગ્યા સારી છે નાહવા માટેની. લોકો પૈસા ખર્ચીને વોટર પાર્કમાં નાહવા જાય છે. આ કુદરતી વોટર પાર્ક છે અને અવશ્ય મિત્રો તમે બધા આવો. અમે અમારી ફેમિલી સાથે આવ્યા, તમે પણ તમારી ફેમિલી સાથે આવો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ગોલ બચ્ચે બધા ગોલ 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 ખરી.
હું આવતી રહી છું. આ પથરો આયો છે સોનાનો. આ બતા પપ્પા જો.
દેખો નદીની અંદર આવા પથ્થર પણ છે જોવા મળે છે મિત્રો. આવા નાના નાના પથ્થરો જોવા મળે છે.
એસે એસે એસે.
દેખો વ્હાઈટ હોય, કલરિંગ હોય. આ નદીનો નજારો જુઓ. અમે હવે વિશ્વેશ્વર નાહીને નીકળ્યા છે. આ વિશ્વેશ્વરનો નજારો છે મિત્રો. દેખો બેસ્ટ સારી રીતે નાહવાની મજા આવે છે. કુદરતી પાણીથી નદી ચાલે છે અને લોકો દૂર દૂરથી નાહવા માટે આવે છે. આ દ્રશ્ય બતાવી રહ્યો મિત્રો તમને. દેખો મિત્રો, બેસ્ટ નજારો છે અને આ મંદિરની બાજુમાં જ આવેલી નદી છે અને લોકો દૂર દૂરથી નાહવા માટે અહીંયા આવે છે અને કુદરતી દ્રશ્યો છે. સામે પહાડો દેખાઈ રહ્યા છે. આ વિશ્વેશ્વર નદીની એક કથા છે કે જે વિશ સૂર્યવંશમ ફિલ્મ જે બન્યું અમિતાભ બચ્ચનનું, તે આ નદીની અંદર શૂટિંગ પણ લીધેલું છે. સૂર્યવંશમ જે હિન્દી ફિલ્મ છે તે આ જ જગ્યાએ બનાવેલું છે મિત્રો.
ફિલ્મના દ્રશ્યોમાં આ વિશ્વેશ્વર નદીના દ્રશ્યો લીધા છે ફિલ્મમાં. મિત્રો, અવશ્ય તમે પધારો. અને મંદિરે નીચે આવેલા છે, ત્યાં ઘોડાઓ જોવા પણ મળે છે. આ રીતે દેખો, વિશ્વેશ્વર મહાદેવ મંદિર. નજારો છે. આ મંદિરનો બાજુમાં ગંગા મૈયાનું મંદિર પણ છે. ગંગા મૈયા અને ભૈરવ દાદાનું મંદિર પણ છે. પૂજા કરવા માટે બાજુમાં શિવલિંગની પણ સુવિધા કરેલ છે. અહીં બેસ્ટ જૂનું મહાદેવનું મંદિર છે અહીં કને, કે પૌરાણિક મંદિર છે. જે વિશ્વેશ્વર મહાદેવના મંદિરે જે જૂનું મંદિર છે તે આરું આ જૂનું મંદિર છે. ત્યાં શિવલિંગ પણ છે. હાલ લોકો અંબેમાનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. આરું આ અંબેમાનું મંદિર છે અને મંદિરની પાછળના ભાગમાં હનુમાન દાદાનું મંદિર પણ છે. વિશાળ મંદિર છે, લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને પૌરાણિક મંદિર છે, એટલે કે પાંચસો, છસો, સાતસો વર્ષ જૂનું મંદિર છે અહીં. અને વિશ્વેશ્વર મહાદેવ મંદિર લોકો દૂર દૂરથી આવે છે. આ મંદિરનો પાછલો ભાગ છે મિત્રો. અને બેસ્ટ સુંદર બાજુમાં નદી પણ વિશ્વેશ્વર ચાલુ છે. લોકો શાંતિથી નાહી રહ્યા હોય છે. લોકો આજે નજારો બતાવી રહ્યો છે મિત્રો, નદીનો નજારો છે. લોકો દૂર દૂરથી નાહી રહ્યા છે.
લોકો દૂર દૂરથી નાહી રહ્યા છે મિત્રો. આ મંદિરની બાજુમાં જ નદી ચાલી રહી છે. ચોમાસામાં ચાર મહિના નદી ચાલુ જ હોય છે. ઇકબાલગઢથી ખાલી પાંચ કિલોમીટર દૂર આવેલું છે અરુઆ વિશ્વેશ્વર મંદિર અને વિશ્વેશ્વર નદી છે. લોકો દૂર દૂરથી નાહવા માટે સ્પેશિયલ આવે છે. આ નજારો છે મિત્રો, તમને જે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું તે મિત્રો જોતા રહેજો, બેસ્ટ છે. હવે મિત્રો અમે મંદિરના દર્શન કરીને વિશ્વેશ્વર નદીમાં સ્નાન એટલે નાહી અને મોજ કરીને હવે નીકળ્યા છીએ. આ બજારનો નજારો તમને મિત્રો બતાવું. આ રીતે બજાર પણ બેસ્ટ સારી હોય છે. રમકડાના સ્ટોલ બનાવેલા હોય છે, નાસ્તાના સ્ટોલ બનાવેલા છે, ઠંડા પીણાના સ્ટોલ બનાવેલા હોય છે. આ રીતે બંને બાજુ બજાર છે અને અમે હવે નીકળ્યા છીએ અને તમને જે બતાવવા જઈ રહ્યો છું તે આ મેન બજારના દ્રશ્યો છે મિત્રો. આ રીતે બધા સ્ટોલ બનાવીને લોકો ધંધાકીય માટે આવે છે મિત્રો. આ રીતે નાસ્તાના સ્ટોલ હોય છે, નમકીનના સ્ટોલ હોય છે. આ તમને જે દ્રશ્ય બતાવું મિત્રો તે વિશ્વેશ્વર મહાદેવ મંદિરના દ્રશ્યો છે. આ રીતે બધા સ્ટોલ બનાવીને બેઠા હોય છે. આ રીતે પોલીસ બંદોબસ્ત પણ હોય છે ત્યાં. આ રીતે વાહન પાર્કિંગની પણ સુવિધા બેસ્ટ સારી બનાવેલી હોય છે ત્યાં. અને આ રીતે પાર્કિંગ કરેલા વાહનો છે. અમે ત્યાંથી નીકળ્યા છીએ મિત્રો. આ રીતે રસ્તાની અંદર બધા રીતે આ રીતે હોય છે મિત્રો. જે તમને બતાવવા જઈ રહ્યો છે આ રસ્તો છે, જ્યારે અમે પાછા રિટર્ન નીકળ્યા તેના દ્રશ્યો છે. આ રીતે વાહન પાર્કિંગ કરેલા હોય છે. બધી જગ્યાએ પાર્કિંગની બહુ સુવિધા.